નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જિગ્નેશ દાદાને લઈને દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે કથા વચ્ચે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની ત્યારે અચાનક તબિયત લથડી છે. ત્યારે વધુ આપને જણાવી દઈએ કે આણંદથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. કથાકાર જિગ્નેશ દાદાની ત્યારે તબિયત અચાનક અસ્વસ્થ થઈ ગઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આણંદના કથા દરમિયાન ત્યારે મિત્રો અચાનક તબિયત નાતંદુરસ્ત થતાં જિગ્નેશ દાદાને તાત્કાલિક મિત્રો સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જિગ્નેશ દાદાને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.